નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો હું આજે Valia આવેલો છું. મારી બાજુમાં બેઠા છે વિરેન્દ્રસિંહ માત્રોજા. આ એમની દીકરી છે, એનું નામ છે Rajvi Virendrasinh Matroja અને એમના મમ્મી છે કલ્યાણીબેન. તો પહેલાં તો મારી ચેનલ પર બાપુ સ્વાગત છે. મિત્રો, આ રાજવીની માર્કશીટ છે મારા હાથમાં અને તમને જણાવું કે એના ધોરણ 9ની અંદર અત્યારે 96.57% આવેલા છે અને લગભગ દરેક વિષયની અંદર A+ grade મેળવેલો છે. તો રાજવી, ખૂબ ખૂબ અભિનંદન. પહેલાં તો ખૂબ સારું એક્સલન્ટ રિઝલ્ટ છે, બરાબર છે. હવે પહેલો સવાલ કે પીપી સવાણીમાં ભણે છે, બરાબર ને? તો સૌથી હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
મારા આમ એસએસને એમાં વધારે સારું.
કેટલા છે, કેટલા આવ્યા છે?
એસએસમાં મારા 98, 99.
ઓકે, અને સૌથી ઓછા માર્ક્સ કયા વિષયમાં છે?
સાયન્સમાં 95.
સાયન્સમાં છે, બરાબર. તો પણ એ ઓછા નહીં કહેવાય, 90ની ઉપર એટલે હવે તો બહુ મોટી વાત કહેવાય. એટલે આ લેવલ સુધી પહોંચવું બહુ મોટી વાત. અચ્છા, હવે જાણવું છે મારે કે તારું વાંચવાનું એટલે પહેલાં સ્કૂલનું શેડ્યુલ અને તારું વાંચવાનું શેડ્યુલ કેવું હતું એ વાત કરો.
મેં તો સ્કૂલેથી આવીને લાઈક એક કલાક તો થોડો આરામ ને એવું, કેમ કે 9:30થી 3:30.
સ્કૂલનો ટાઈમિંગ શું હતો? 9:30થી 3:30.
એટલે મારી બસ 8:30એ આવી જાય અને હું પાછી ઘરે 4:05 કે 4:10 જેવી આવું.
હા, હમ હમ
પછી 5 વાગ્યા પછી હોમવર્ક કરવાનું હોય તે પૂરું કરું. આમ હોમવર્ક થોડું હોય તો 6, 1, 6, 7, 7:30 થઈ જાય. પછી જમીને પછી 2 કલાક વાંચવાનું વધારે.
બરાબર, 2 કલાક. અચ્છા, મોર્નિંગમાં ઉઠવાની ટેવ ખરી?
ના, મારે રાત્રે ખેંચી લઉં પણ મોર્નિંગ
નહીં. અચ્છા, એટલે રાતના મોડા સુધી, ક્યાં સુધી? 11, 12, 1 પણ વાગે.
11, 12, 1 બી વગાડી દઉં, વાંધો નહીં.
અચ્છા, ચાલો, બહુ સરસ. બાપુ તમારો મિત્રો જણાવી દઉં, વિરેન્દ્રસિંહ બાપુની આજે જન્મદિવસ છે, તો જન્મદિવસ નિમિત્તે પણ આપને ખૂબ ખૂબ શુભેચ્છા.
Thank you.
અને તમારી દીકરીના ખૂબ સારા પર્સન્ટેજ છે. અચ્છા, હવે તમારું પણ કંઈક પ્લાનિંગ હશે કે નવમા ધોરણમાં આટલા સારા આવ્યા તો હવે આવતા વર્ષે બોર્ડ મતલબ આ ચાલુ થવાનું, બરાબર? તમારે એને ભવિષ્યમાં શું બનાવવાની ઈચ્છા છે? કંઈક ને કંઈક સપનું જોયું હોય છે તમે પણ.
હા, ભવિષ્યમાં તો એને આઈએએસ બનાવવાની પૂરેપૂરી કોશિશ છે. હવે એ પ્રમાણેની એની તૈયારી પણ છે, તો એ રીતે એ પ્રમાણે આગળ ચાલે અને આઈએએસ થઈ જાય એ જ અમારી સૌની એમ આખા કુટુંબની એ જ એ અમારો લક્ષ્ય છે.
લક્ષ્ય છે. અચ્છા, ઓકે. કલ્યાણીબેન, તમને સવાલ પૂછું કે તમે પણ પોતે ટીચર છો, તો એક માતા અને પ્લસ ટીચર બેનું કોમ્બિનેશન છે, તો દીકરીને ભણાવવામાં તમારું કેટલું યોગદાન છે?
મારું યોગદાન તો પૂરેપૂરું જ છે. એ નાની હતી ત્યારથી જ એનું જ સપનું પોતાનું આઈએએસ બનવાનું છે, બરાબર?
હા હા.
એટલે હું તો એવું જ ઈચ્છું કે એનું જે સપનું છે ને એનો જે ગોલ છે એ જગ્યાએ યોગ્ય સમયે અને સારી રીતે પહોંચી જાય તો સમાજને અને કુટુંબને દરેકને એનો ફાયદો થાય.
હમ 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 એનો ફાયદો થાય, સાચી વાત છે. ઓકે, હવે રાજવી, આ પપ્પા વાત કરે છે કે આઈએએસ બનવાની, પણ તારી શું બનવાની ઈચ્છા છે?
મારી બી પહેલાંથી આઈએએસ બનવાની જ ઈચ્છા છે.
બરાબર છે.
એવું નહીં કે એ લોકોની ઈચ્છા છે એટલે મારે બનવું છે.
હમ
મારે પહેલાંથી મારું ડ્રીમ આઈએએસ જ છે, મારો ગોલ બી એ જ છે, યુપીએસસી.
કોણ છે આઈડિયલ છે કોઈ તારા ધ્યાનમાં?
મારે તો મારા આઈડિયલ મારા નાના જ હતા.
અચ્છા.
એમની જો કોન્ફિડન્સ જો આવી જાય તો પછી બધું થઈ શકે.
હમ બરાબર છે.
સેલ્ફ કોન્ફિડન્સ અને પોતાના પર વિશ્વાસ રાખવાનો તે જ.
બરાબર. ચાલો, આ રિઝલ્ટ બહુ સારું છે તારું. તો ભણવામાં તો આટલી હોશિયાર છે, તો બીજી તારી હોબી શું છે ભણવા સિવાય?
ભણવા સિવાય મ્યુઝિક, હું ચેસ બી રમું છું, ડ્રોઈંગ બી મને ગમે છે, પેઇન્ટિંગ્સ કરું છું.
હમ હમ હમ
એ સિવાય કબડ્ડી બી રમું છું.
બરાબર છે. એટલે ગેમ એટલે સ્પોર્ટ્સમાં વધારે ઇન્ટરેસ્ટ છે?
સ્પોર્ટ્સમાં હા ખરો, પણ ડ્રોઈંગ ને મ્યુઝિક એમાં વધારે.
ડ્રોઈંગ ને મ્યુઝિકમાં. બરાબર. અચ્છા, અત્યારે મેં તારા ઘરમાં આ બધી ટ્રોફીઓ જોઈ, બધા સ્કૂલ કોમ્પિટિશનમાં બધી ભાગ લીધો હશે અલગ અલગ એની અંદર?
હા. હા, અમુક સ્કૂલ કોમ્પિટિશન્સની છે, અમુક આવી રીતે ક્લાસમાં ટોપ કર્યો તેની છે અને અમુક રાજપૂત સમાજની બી છે.
હમ બરાબર છે. ઓકે. હવે બાપુ, એક સવાલ કે છોકરાઓ ભણતા હોય તો મોટે ભાગે પિતા હોય તો બહાર જોબ કરતા હોય, પોતાનો બિઝનેસ હોય કે ટાઈમ નહીં આપી શકે, તો તમારી દીકરીને કોઈ દિવસ તમારે વાંચવા બેસાડી પડી કે એવું કંઈ ખરું કે મતલબ એના માટે ટાઈમ કાઢ્યો છે?
લગભગ આજ સુધી તો કોઈ દિવસ એવો પ્રસંગ નહીં આવ્યો કે જેથી કરીને અમારે એને એવું કહેવું પડે કે તું વાંચવા બેસ, કારણ કે વાંચવામાં ને એમાં એનું પોતાનો જ એટલો બધો ઇન્ટરેસ્ટ છે કે એને કશું કહેવું જ નથી પડતું.
હા. હમ હમ
કે જ્યારે પણ કોઈ જગ્યાએ ટાઈમ ના હોય, કોઈ ફંક્શનમાં જવાનું હોય, ડાયરેક્ટ સ્કૂલથી બી બહાર જવાનું થાય ઘણીવાર, તો પણ એ એનું હોમવર્ક ગાડીમાં જ કરી લે.
હમ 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 અચ્છા.
પણ એ રીતે તો એની તૈયારી બધી એને મેન્ટલી હોય જ છે.
બરાબર.
અને એને કોઈ દિવસ આજ સુધી કહેવું નથી પડ્યું કે તું આ વાંચ એમ.
અચ્છા, તો બહુ સારું કહેવાય. એટલે મોટે ભાગે છોકરાઓ સિન્સિયર હોય તો પહેલેથી જ એનું પોતાનું કેરિયર બનાવતા હોય છે. અચ્છા, હવે ભવિષ્યમાં તમે જે આઈએએસની વાત કરી, તો મોટે ભાગે તમે જુઓ તો આઈએએસ અધિકારીઓ બધા આઉટ સ્ટેટથી આવતા હોય છે. આપણા ગુજરાતમાં બી તમે જુઓ તો, એટલે જોબ કહેવાનો મતલબ એ છે કે માની લો કે આઈએએસ બની પણ જાય તો આઉટ સ્ટેટમાં કદાચ જોબ કરવી પડે, એના માટેની તારી તૈયારી ખરી રાજવી?
હા, મને કોઈ પ્રોબ્લેમ નથી, એટલે બનવું છે, મારો એ ગોલ છે, તો એ માટે હું કંઈ બી કરીશ.
હા. અચ્છા, અચ્છા, એટલે બહાર આઉટ સ્ટેટમાં બીજી લેંગ્વેજ પણ શીખવી પડે. માની લો કે કર્ણાટક એટલે સાઉથમાં જોબ મળી તો એના માટે લેંગ્વેજ પ્રોબ્લેમ થશે, બરાબર? તો એ બધી મતલબ લેંગ્વેજ આઉટ સ્ટેટની શીખવાની તૈયારી ખરી તારી?
થોડી ઘણી, એ સિવાય બાકી આ હિન્દી બધે જ છે.
કારણ કે એટલે આઈએસના સબ્જેક્ટમાં બી આવે છે આ, એક બે સબ્જેક્ટ બી તમારે એવા હોય છે લેંગ્વેજ માટે.
હા. હા, ને એ રીતે હિન્દી ને ઇંગ્લિશ બી ખરું જે બધે જ માન્ય છે, તો એમાં બી વાંધો નહીં.
હા હા, બરાબર છે,
અને એ સિવાય થોડું ઘણું તો આપણે યુઝ્યુઅલી ફરવા જઈએ તો એમાં બી થોડું ઘણું તો શીખી જાય.
બધું શીખતા હોય છે, બરાબર ને? ચાલો, ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સારું સપનું છે. મને તો બહુ આનંદ થયો કે આપણા સમાજમાં બહુ આઈએસ તો કદાચ લગભગ 1% કરતાં પણ ઓછા હશે, બરાબર? તો તું આઈએસ બને તો બહુ રાજપૂત સમાજ માટે પણ આનંદ ને ગૌરવની વાત ગણાશે અને એના માટેની શુભેચ્છા રાજપૂત સમાજની ચેનલ વતી અને રાજપૂત સમાજ વતી. મમ્મી પપ્પાને પણ બહુ આનંદ થશે, બરાબર? આઈએસ બનશે તો એના માટેની ખૂબ ખૂબ શુભેચ્છા અને હજુ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા મારા તરફથી. હા, thank you.